તો ભરૂચ જિલ્લાના આમોદ તાલુકા પંચાયત દ્વારા સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે તાલુકા પંચાયતના પ્રમુખે બોલાવેલી આ સામાન્ય સભામાં તેઓ પોતે જ હાજર રહ્યા ન હતા, જેને લઈને ભારે વિવાદ સર્જાયો હતો. જ્યારે સામાન્ય સભામાં કોંગ્રેસના ત્રણ સભ્યો જ હાજર રહ્યા હતા, જેના પગલે આમોદ તાલુકા પંચાયતની સામાન્ય સભા કોરમને અભાવે મુલતવી રહી હતી. ત્યારે તાલુકા પંચાયતના કુલ સોળ સભ્યોમાંથી માત્ર કોંગ્રેસના ત્રણ જ સભ્યો જુબેદા દુલભા મલેક, ઇસ્માઇલ પારિયા તેમજ મહમ્મદ ઇબ્રાહિમ સેવા પટેલ હાજર રહ્યા હતા. જ્યારે સત્તાધારી પાર્ટી ભાજપના કોઈ સભ્યો હાજર રહ્યા ન હતા. જેમના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળવાની હતી અને જેમની સહીથી સભ્યોને એજન્ડા આપવામાં આવ્યા હતા તે તાલુકા પંચાયતના પ્રમુખ હેમાબેન પરમાર જ ખુદ ગેરહાજર રહ્યા હતા.
સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી, જે સામાન્ય સભા પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને બોલાવવામાં આવેલી હતી, જેમાં ટોટલ સોળ સભ્યો છે તાલુકા પંચાયતમાં, તેમાં ફક્ત ત્રણ જ સભ્યો હાજર હતા. જે પ્રમાણે કોરમ થવી જોઈએ એ પ્રમાણે કોરમ ન થતાં આજની સભા મુલતવી રાખવામાં આવેલી છે.